હાલો મિત્રો, હું છું hitesh Makwana. આજે બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 23 જુલાઈ 2025ને બુધવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Jasdan market yard અને બોટાદ માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1160 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500. એરંડા 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1280. શેણ્યા 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1231. તુવેર 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300. ધાણા 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1380. સોયાબીન 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 807 રૂપિયા. બાજરી 350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 450 રૂપિયા. તલ સફેદ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1828. તલ કાળા 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3850 રૂપિયા. ઘઉં ટુકડા 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 532. મગફળી 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1179. જીરું 3000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3700 રૂપિયા. આ હતા જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. રાયડો 685 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1601. ચણ્યા 730 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1185. મેથી 770 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 885. મગ 810 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1590.
તુવેર 895 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1140. ધાણા 710 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1400. જુવાર 405 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 791 રૂપિયા. વરિયાળી 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1395. બાજરી 448 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 505 રૂપિયા. તલ સફેદ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2000 રૂપિયા પૂરા. તલ કાળા 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4115. ઘઉં ટુકડા 469 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 544. કપાસ 1425 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1660. જીરું 2525 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3700 રૂપિયા. આ હતા બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક કરજો અથવા લાઇકની નીચે હાઇપનું બટન આપેલું છે તેના પર ક્લિક કરો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો પહેલાં વાત કરીશું સિંગદાણા 1201 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1681. રાય ઝીણી 1301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1351. એરંડા 926 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1306. શેણ્યા 1051 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1211 રૂપિયા. શેણ્યા સફેદ 1171 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2131 રૂપિયા. તુવેર 1141 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1301. સોળી 911 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1571. અડદ 1151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1421. વાલ દેશી 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1011.
મગ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1641. વટાણા 1601 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2381. સોયાબીન 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 836 રૂપિયા. મેથી 841 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1071. ધાણા 901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1511 રૂપિયા. તલ સફેદ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1961 રૂપિયા. લસણ 511 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1071 રૂપિયા. ડુંગળી સફેદ 176 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 196 રૂપિયા. ડુંગળી લાલ 91 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 247 રૂપિયા. મકાઈ 451 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 501 રૂપિયો. જુવાર 401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 801 રૂપિયો. બાજરો 271 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 411 રૂપિયા. ઘઉં લોકવન 520 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 588 રૂપિયા. ઘઉં ટુકડા 526 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 606 રૂપિયા. મગફળી 701 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1231. મગફળી નવી 561 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1100 રૂપિયા. કપાસ 1201 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1631. જીરું 2751 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3841. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીએ છીએ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો 1290 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1325. સુવાદાણા 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1488. ઈસબગુલ 1850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2598. અજમો 1011 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3040 રૂપિયા.
તલ સફેદ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1940 રૂપિયા. પછી વાત કરીશું વરિયાળી, 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3411 રૂપિયા. જીરું 3350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4160 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.